હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બાળકોના ફેવરેટ નાસ્તાની રેસીપી. તો તેના માટે આપણે કોબીને ચોપરમાં ઝીણી ચોપ કરી લીધી છે અને આ બાજુ ગેસ પર પાણી ગરમ કરવા પણ રાખી દીધું છે. પાણી આ રીતે ઉકળી જાય એટલે આપણે તેમાં મેગી ઉમેરી દેશું. હવે મેગી એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. મેગીને ચડતા 2થી 3 મિનિટ જેવો સમય લાગશે, તો ત્યાં સુધી આપણે તેને થવા દેશું. હવે તમે જોઈ શકશો, મેગી એકદમ સરસ ચડી ગઈ છે. આ રીતે મેગી એકદમ સરસ સોફ્ટ થઈ જાય એટલે આપણે તેને ચાળણીમાં ઉમેરી દેશું, જેથી કરી વધારાનું પાણી હશે તે બધું નીતળી જશે. ઉપરથી એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરી દેવાનું, જેથી કરી અને મેગી સામસામે ચોટશે નહીં. ચમચીની મદદથી આ રીતે મેગીને છૂટી કરી લેશું અને પાણી નીતળી જાય ત્યાં સુધી રહેવા દેશું. મેગીમાંથી પાણી નીતળી જાય એટલે આપણે ચોપ કરીને રાખેલી કોબીમાં મેગીને ઉમેરી દેશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દેશું અને અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દેશું. અડધી ચમચી જેટલો ડાર્ક સોયા સોસ ઉમેરી દેશું. અડધી ચમચી જેટલો રેડ ચીલી સોસ ઉમેરી દેશું અને અડધી ચમચી ટામેટો કેચઅપ ઉમેરી દેશું. બધી વસ્તુને હાથેથી મિક્સ કરી લેશું અને મેગી આજે લાંબી લાંબી હોય તેને હાથેથી આપણે થોડી થોડી તોડી લેશું. આ રીતે હાથની મદદથી મેગીને આપણે થોડી થોડી તોડી લેવાની છે અને બધી વસ્તુને એકસરખી મિક્સ કરી લેશું. કોબી અને મેગી બધું એકસરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં કોર્નફ્લોર ઉમેરીશું. તો અહીં એકી સાથે કોર્નફ્લોર ઉમેરવાનો નથી, થોડો થોડો કરી અને કોર્નફ્લોર ઉમેરતા જશું. જે પ્રમાણે આપણે જરૂર પડશે એ પ્રમાણે કોર્નફ્લોરને ઉમેરવાનો છે. મને અહીં હજી થોડું મિશ્રણ ઢીલું લાગે છે, તો આપણે ફરી પાછો 2 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરીશું. તો મને અહીં 4થી 5 ચમચી જેટલા કોર્નફ્લોરની જરૂર પડેલી છે. હવે મંચુરિયન વળે તેવું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તમને જો હજી પણ ઢીલું જણાતું હોય તો થોડો કોર્નફ્લોર ઉમેરી શકો છો. આ રીતનું આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર કરેલા આ મિશ્રણમાંથી એક એક ચમચી જેટલું મિશ્રણ હાથમાં લેતા જશું અને તેના મંચુરિયન વાળી અને તૈયાર કરી લેશું. તમારે નાની મોટા જે સાઇઝના મંચુરિયન બનાવવા હોય એવડા એવડા બોલ તૈયાર કરી લેવાના. બધા જ બોલને આ રીતે આપણે તૈયાર કરી લીધા છે. આ બાજુ ગેસમાં મેં તેલ ગરમ કરવા પણ રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે એક એક કરીને તૈયાર કરેલા મંચુરિયન તેમાં તળી લેશું. તો પેનમાં જેટલા એકી સાથે સમાય એટલા આપણે ઉમેરી દેશું. મંચુરિયન સામસામે ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. ચમચીની મદદથી આપણે તેને આ રીતે ફેરવી લેશું. પહેલાં 1 મિનિટ સુધી આપણે તેને તેલમાં તળવા દેવાના છે. 1 મિનિટ જેવો સમય થઈ જાય ત્યારબાદ જ આપણે તેને આ રીતે ફેરવવાના છે.
બધા મંચુરિયનને આપણે આ રીતે હળવા હાથે ફેરવી લેશું. પહેલાં ઝારાનો ઉપયોગ કરવાનો નથી. ચમચીની મદદથી જ આ જ રીતે બધા મંચુરિયનને ફેરવવાના છે. ફરી પાછું પાછળની સાઈડ પણ 1 મિનિટ સુધી થવા દેશું. ગેસની ફ્લેમને એકદમ લો રાખવાની છે. બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી થવા દેશું. તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિસ્પી એવા તળાઈ ગયા છે. તો હવે આપણે તેલ નીતાળી અને બધા મંચુરિયનને ઝારાની મદદથી આ રીતે કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણા ડ્રાય કોબી મેગી મંચુરિયન તૈયાર થઈ ગયા છે. આ બાળકોને ટિફિનમાં આપશો ને તો તેને ખૂબ જ પસંદ આવશે અને માત્ર 10થી 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. બહારથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, મારો વિડીયો પૂરો જોયા પછી તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને મારી આ રેસિપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો.